બોર્ડની પરીક્ષાને ગણતરીના દિવસો બાકી રહી ગયા છે ત્યારે સુરતના રાંદેર રોડ ખાતે આવેલ સરસ્વતી વિદ્યાલય દ્વારા અનોખી પહેલ શરૂ કરવામાં આવી છે. અહીં રાત્રિ શાળા શરૂ કરવામાં આવી છે કે જે સાંજે 6:30થી 10 દરમિયાન આ શાળા શરૂ કરવામાં આવી છે કે જ્યાં વિદ્યાર્થીઓ આવે છે, સમૂહમાં વાંચન કરે છે અને સાથે તેમના ડાઉટ હોય તો તે પણ સોલ્વ કરી આપવામાં આવે છે. એટલે તમે જોઈ શકો છો કે આપણે હમણાં વર્ગખંડમાં છે અને જોઈ શકો છો કેટલી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ છે જે આવ્યા છે અને છેલ્લા એક મહિનાથી આ રાત્રિ શાળા શરૂ કરવામાં આવી છે અને વિદ્યાર્થીઓ આવે છે, એક સાથે વાંચન કરે છે. અને આ જે રાત્રિ શાળા છે તેનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે જે વિદ્યાર્થીઓ છે કે ઘરમાં હોય છે તો એકલા પડી જતા હોય છે, તો તેટલું વાંચન નથી કરી શકતા, પરંતુ જ્યારે તેઓ રાત્રિ શાળામાં આવે છે અને એક સાથે સમૂહમાં વાંચન કરે છે તો તેઓ સારી રીતે વાંચન કરી શકે છે અને સાથે તેમના પરિણામમાં પણ ખાસો એવો ફરક પડે છે. સાથે જ અહીંયા શિક્ષકો પણ હોય છે કે જે તમને કોઈ પણ ડાઉટ હોય કે કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તરત જ એ વસ્તુને, એ પ્રોબ્લેમને સોલ્વ કરી આપે છે અને જેથી તેમના રિઝલ્ટમાં તેઓ ધાર્યું પરિણામ મેળવી શકે છે. ત્યારે અહીંના જે શિક્ષક છે તેમની સાથે વાત કરીશું અને સાથે જે વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરી રહ્યા છે તેની સાથે પણ વાત કરીને જાણવાનો પ્રયાસ કરીશું. શાળાના જે પ્રિન્સિપાલ છે પલ્લવીબેન, તે આપણી સાથે છે ને આપણે તેમની સાથે વાત કરીએ. જી પલ્લવીબેન, આ રાત્રિ જે શાળા શરૂ કરવામાં આવી છે, કેટલા વર્ષથી કરો છો અને કેટલા સમયથી આ કરી છે અને શું હેતુ છે?
રાત્રિ શાળાનો બેચ અમે લાસ્ટ યરથી જ શરૂ કર્યો છે. લાસ્ટ યર અમે લોકોએ છેલ્લા દોઢેક મહિના રાત્રિ શાળા ચલાવી હતી અને એનો મેઇન હેતુ એ છે કે ઘણા બાળકોને ઘરે પૂરતું ભાવાવરણ નથી મળતું. જોઈન્ટ ફેમિલી હોય તો ઘરે દાદા દાદી બધા હોય, બધા ટીવી જોતા હોય, એમાં છોકરાઓનું વાંચવાનું ડિસ્ટર્બ થતું હોય. એટલે અમારા બાળકોની બી રજૂઆત હતી કે ભાઈ, એમને યોગ્ય એટમોસ્ફિયર નથી મળતું. માટે અમે ગયા વર્ષથી રાત્રે 6:30થી 10 દરમિયાન રાત્રિ શાળા શરૂ કરી. આ રાત્રિ શાળા દરમિયાન અમારા બાળકો એમના શેડ્યુલ પ્રમાણે, એમના આયોજન પ્રમાણે, એમના વિષયો લઈને આવે છે અને સળંગ 6:30થી 10 દરમિયાન એ લોકો રીડિંગ કરે છે. અને રીડિંગ કરતાં કરતાં એમને કોઈ ડાઉટ્સ હોય તો બીજા દિવસે જ્યારે લોકો શાળામાં આવે છે ત્યારે 7થી 10 એ લોકો પેપર લખતા હોય છે, પણ 10 વાગ્યા પછી એ લોકો એમના વિષય શિક્ષકને મળીને પોતાના ડાઉટ્સ ક્લિયર કરતા હોય છે. લાસ્ટ યરનો પ્રતિસાદ અમને એટલો બધો ઘણો સારો વિદ્યાર્થીઓનો મળ્યો, રિસ્પોન્સ મળ્યો. આ વર્ષે બી એ છોકરાઓ 11thમાં છે, એ લોકો અમને એવી રિક્વેસ્ટ કરે છે કે અમારું પણ શરૂ કરો, બટ બધું પોસિબલ નથી થતું. એટલે અત્યારે અમે કોઈ 10th અને 12th માટે રાત્રિ શાળાનું આયોજન કર્યું છે. 27મી જાન્યુઆરીથી અમારી રાત્રિ શાળા શરૂ થઈ છે, 25 ફેબ્રુઆરી સુધી રનિંગ રહેશે, કન્ટિન્યુ વિધાઉટ એની બ્રેક. રવિવારે પણ અમે રાત્રિ શાળા રન કરીએ છીએ. રાત્રિ શાળામાં આવી રહ્યા છે. રિઝલ્ટમાં અમને ધીરે ધીરે ઇમ્પ્રુવમેન્ટ દેખાય છે, કે હજી એ લોકોનો ફૂલ સિલેબસ રીડ, કેમ કે એ લોકોની એક્ઝામ 25મી જાન્યુઆરી તો પ્રિલિમ હજી ફિનિશ થઈ છે, એટલે આખા સિલેબસની એક્ઝામ એ લોકો 25 જાન્યુઆરી ફિનિશ કરી, એના દ્વારા એમને ખબર પડી હશે કે કેટલું એમનું રીડિંગ બાકી છે, કયા ચેપ્ટરમાં ક્યાં પ્રોબ્લેમ છે. એટલે હવે એ લોકો બધા ફૂલ ફોર્સમાં વાંચતા હશે. એટલે 85થી વધારે બાળકો હાલ શાળામાં આવી રહ્યા છે અને અભ્યાસ કરી રહ્યા છે.
બોર્ડના વિદ્યાર્થીઓને ખાસ તમે શું મેસેજ આપશો?
બોર્ડના વિદ્યાર્થીઓને એટલું જ કે આ જે વર્ષ છે એ પરિણામ માટેનું તો વર્ષ છે જ, પરિણામ જે પણ કંઈ આવે, પણ અમે બધા બાળકોને બી આ જ શીખવીએ છીએ કે બોર્ડનું પરિણામ A1 આવે છે, A2 આવે છે, એટલું મેટર નથી કરતું, બટ A1 A2 લાવવા માટે બાળકો જે આખું વર્ષ મહેનત કરે છે, જે ધ્યેય રાખે છે, જે પરિશ્રમ કરે છે, એ પરિશ્રમ એમને જીવનમાં બહુ જ કામ આવે છે, કેટલા મહેનતુ બાળકો વાલે છે. બાકી ટકા તો એક વર્ષ રહીને ભૂલાઈ જ જવાના છે.